સુરતમાં પ્રથમવાર અયોધ્યાનની ભવ્યતા અને ભક્તિનો સંગમ સુરતના સુરતી લાલાઓ માટે એક અવિસ્મરણીય આધ્યાત્મિક અને સાંસ્કૃતિક અનુભવ શ્રી રામ રાજ્ય ઉત્સવ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં પ્રથમવાર અયોધ્યાની ભવ્યતા અને ભક્તિનો સંગમ સુરતના સુરતી લાલાઓ માટે એક અવિસ્મરણીય આધ્યાત્મિક અને સાંસ્કૃતિક અનુભવ શ્રી રામ રાજ્ય ઉત્સવ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળો પંદર ઓક્ટોબરના રોજ સાંજે ચાર વાગે વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે શરૂ થયો છે. આ મેળાનું સૌથી મોટું આકર્ષણ એ છે કે તેમાં આવનાર સુરતવાસીઓને અયોધ્યા મંદિરની ભવ્ય ઝલક જોવા મળી રહી છે. મેળાના મુખ્ય પ્રવેશદ્વારને વિશાળ અયોધ્યા નગરીને પ્રાકૃતિક તરીકે શણગારવામાં આવે છે, જેથી પ્રવેશ કરતાની સાથે શ્રદ્ધાળુ પ્રભુ શ્રીરામના દર્શન કરી શકે. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.
બ્રિજેશ પટેલ.
વિજયભાઈ, આ વખતે આ મેળામાં કઈ થીમ પર મેળાનું આયોજન કરે છે અને શું વિશેષતા છે આ વખતે?
આ વર્ષે અમે રામ રાજ્ય ઉત્સવ મેળો એટલે કે અયોધ્યાની રામનગરી અમે બનાવવાનો પ્રયાસ અહીંયા કર્યો છે. અને આ બનાવવાની પાછળનું રીઝન, કારણ એક જ છે કે અત્યારની જનરેશન એટલે કે બાળકોને રામ ભગવાન, શ્રી રામ ભગવાનના જીવન ચરિત્રની માહિતી ખૂબ જ ઓછી હોય છે. તો અમે એવો પ્રયાસ કર્યો છે કે અત્યારના બાળકો અને સુરતની જનતાને અયોધ્યાના રામ મંદિરના દર્શન કરાવવા અને છોકરાઓને અમે ભગવાનની ઝાંખીઓનો એટલે ભગવાનના જીવન ચરિત્ર ચરિત્ર પરની ઝાંખીઓ બતાવવાનો પ્રયત્ન કર્યો છે.
આ મેળા કેટલા દિવસ આ ચાલશે અને કઈ રીતે આ વિચાર આવ્યો આ આયોજન કરવાનો રામ મંદિર થીમ પર?
આ મેળો પંદર ઓક્ટોબરથી શરૂ થયો છે અને આવનારા સાઠ દિવસ સુધી આ મેળો ચાલુ રહેશે. અને આ બનાવવાનો વિચાર એક જ કે બે હજાર પચીસનું વર્ષ એટલે કે આખા ભારત દેશમાં જ્યારે રામ ભગવાનના રામ ભગવાન માટેના પબ્લિક ગાલી ગેલી થઈ હોય તો આપણું સુરત કેમ પાછું રહી શકે? તો અમે એ ઉદ્દેશથી અમે રામ મંદિર બનાવવાનો પ્રયત્ન કર્યો છે.
રાઇડ્સ, કયા કયા પ્રકારની રાઇડ્સ છે અને આ વખતે કઈ પ્રકારની નવી રાઇડ્સ મૂકવામાં આવી છે?
આ વખતમાં બધી પબ્લિકને ભગવાન શ્રી રામના અયોધ્યા નગરીથી લઈને શોપિંગના સ્ટોલ્સ અને રાઇડ્સ પણ એવી વિવિધ પ્રકારની, રેન્જર છે, સુનામી છે, ટાવર્સ, આ બધી રાઇડ્સ પણ આપણે આમાં આ વખતે લાવ્યા છીએ.
બાળકો માટે શું વ્યવસ્થા છે?
બાળકો માટે કે અત્યારની જનરેશનના બાળકોને ભગવાનના જીવન ચરિત્રની માહિતી મળી રહે અને ભગવાનના દરેક ઉદ્દેશની માહિતી મળી રહે એવો અમે પ્રયત્ન કર્યો છે. અને એની જોડે જોડે બાળકો માટે શોપિંગ સ્ટોલ પણ છે અને બાળકોની રાઇડ્સ પણ આ વખતે ઉપલબ્ધ છે.
ફાયર સેફ્ટીની કેવી સુવિધા છે?
ફાયર સેફ્ટીની પણ બધી જ સુવિધા આપણે ત્યાં અવેલેબલ કરેલી છે.
કેટલીની કેપેસિટી છે? કેપેસિટી કેટલી છે માણસોની?
મેળામાં કેટલા લોકોની કેપેસિટી?
મેળામાં એક સાથે આઠથી દસ હજાર વ્યક્તિ પણ આવી શકે એ રીતની કેપેસિટી આપણે રાખી છે અહીંયા, ને પાર્કિંગની પણ ભરપૂર વ્યવસ્થા રાખેલી છે.